કે જેના કડની અંદર કદાચ દગાઈ બેઠી હોય બાપ, અને તેથી કોઈ કદાચ સમગ્ર કરવા ઊભા થઈ જાય નહીં અને પોતાનો વ્યવહાર લેતો જો જગતમાં પાછી પડો નહીં, પાછી પડો નહીં, પાછી પડો નહીં, તો તો મને દગાઈને કોઈ જાણે નહીં બાપ, કોઈ જાણે નહીં બાપ, કોઈ જાણે નહીં બાપ. કે આવી જરા કડની અંદર કદાચ ભાકારી બાપ, ભાકારી બાપ, ભાકારી બાપ, જેને દસ દસ હાથ વીસ વીસ હાથ વાળી કદાચ માથા બેઠી હોય બાપ, માથા બેઠી હોય બાપ, માથા બેઠી હોય બાપ, અને કોઈ વાંઝા આવે, કોઈ વર્તિયા આવે, અને કદાચ ભુવાની પાસે કે બાપ બતાય બતાય તારા ગઢની દેવી, અને તેથી એ ભુવો કદાચ અડદના દાણા નાખીને કદાચ જો ધરતીની ભોયની અંદર જો ભંડારું નહીં, તેથી મને દગાવડીને કોઈ જાણે નહીં બાપ, બાપ, કોઈ જાણે નહીં બાપ, કોઈ જાણે નહીં બાપ. હા, આવી જલાકડ ભાગમાં મારી દગાવડી બેઠી હોય બેઠી અને જેના બાપ કદાચ કદાચ તેનો ત્રિસ્કો ધૂપનો ધુમાડો થઈ અને મારી દગાવડીને કદાચ મધરાતના સમયની અંદર કદાચ ટવકો કર્યો કે હે મારી બા દોડજે આજ, બા દોડજે આજ, અને કદાચ જો સંકટ સમય કદાચ હું દગાવડી ના આવું નહીં, તેથી હું પાવાની દેવી મટી દઉં જગતમાં બાપ. અને તેથી હિરિયાને કીધું કે હિરિયા, કીધું કે હિરિયા, કીધું કે હિરિયા, કીધું કે હિરિયા, કે ઈ ખોપાની વાવની અંદર લોઢાના દાંત વાળા જેને તુબલ્યું બાવન હું ભૂતાવળ લઈ બેઠનારી બાપ હિરિયો ભત્રી નર, પણ મારી પાવાની દેવી તેદી હિરિયાનું કાંડું જાલી દગાવડી તેદી ના પડી કે બાપ આજથી હું દગાવડી બાપ. અને ઈ ખોપાડી વાયની અંદર કે મેલડી બચાવી નહીં, સગત બચાવો નહીં, પણ આજ હું દગાવડી કદાચ જો કાંડું ચાલુ મૂકું નહીં, તેથી મને બાપ દગાવડીને કોઈ જાણે નહીં. ડાકવાર આવી જાય. આવી જલાકડ ભાગના હા
જગાઈ માતા બોલું કે મંડળ વાળા હવા પાછી વાપરે, જો હવામાન ના ભેગું
એ રમવા આવી માડી, રમવા આવી. હા બાપ જો.
હવામાન જો ના ભેગું કરાવો ને તો મારું નામ દગાઈ માતા નહીં લ્યા.
હા હા માડી હા.
મંડળ વાળો પણ આ ના ચાલે રહેજો, એક માળાના મણકા રહેજો ને કદીક જો તમને હવા પાસે વાપરે, જો હવામાન ના ભેગું કરો તો મારું નામ દગાઈ માતા નહીં લ્યા. વગાડ હવે.
એ રમવા આવી માડી, રમવા આવી, જગાવડી માડી રમવા આવી. હા. એ આલુ જોવા માને, આલો જોવા, જગાવડી માને આલો જોવા. હા બેન, હા હા બેન, હા. અને.